હાલો ભાઈ, આપણે પહોંચી આવ્યા સંધ્યાનગીરી બાપુની આશ્રમમાં પહોંચી આવ્યા આપણે. હાલો દર્શન કરીએ, અંદર શું બતાવશું. હાલો સંધ્યાગીરી બાપુની જગ્યા ભાઈ. હાલો હનુમાન દાદા, આ બાજુ ગણેશજી. મિત્રો, આ જગ્યાનું એક ખાસ મહત્વ એ છે કે અહીંયા કણે બાપુની એક ગાડી છે, એ ગાડી ડીઝલ વગર હાલતી. બોલો, કોઈ દી બાપુ ડીઝલ ભરાયું નહોતું એવું અહીંયા કે કહેવાય એવી માન્યતા. હાલો ગાડીના તમને દર્શન કરાવો ગાડીને. સેવકની મઢુલી. આશ્રમે જોરદાર. ગાયત્રી માનું મંદિર.
તમારી હોલમાં ત્યાં જાય ને અમે ગામ કેવી નામ લઈ.
આ બાજુ ગાયું પણ છે જો. જો આ રહ્યું ગાઉં અહીંયા. સાંયે બેઠી હોય ત્યારે, કેમ કે ઝાડનો સાંય હોય જોરદાર. આ બાજુ કુંડ હે આ નાવાનો, પણ અંદર લગભગ પાણી નથી. સંધ્યાગીરી બાપુ આશ્રમ મિત્રો, જોરદાર જગ્યા, એકવાર અચૂક જોવા જેવી. જો ચા પીધી હમણાં બાપુની ને બપોરના ભોજનની પણ વ્યવસ્થા હે બપોરના. જો આ બાજુ જગ્યા વિશાળ જોરદાર. અહીંયા જો ભોજન લેવાની પણ વ્યવસ્થા. આ શેડ બધો બનાવેલ જ છે.
થઈ દીધી બાપુ કહી દીધું જવાનું ચાલુ થઈ જશે. ટાંકી ખોલી દીધી કે.
જો મહાદેવની જટામાંથી ગંગાજી વે જો. તમે દર્શન કરી લો ગંગાજીના.
હાલો તો બિંદુ મારા ભાઈ કપડા ફોટો.
આ વાં જો.
બાપાની સમાધિ હે,
જય ગિરનાર, જય ગિરનાર, જય મહા.
સંત શિરોમણી સંધ્યાગીરી બાપુની સમાધિ. બાપુ જ્યાં સુધી હતા ત્યાં સુધી કોઈ દીને ડીઝલ નહોતું ભરાયું, ડીઝલ વગર ગાડી હાલતી. હે બાપુ, જય ગિરનારી. આ બાપાનું સમાધિ સ્થાન હે. અને આ એ કે ગાડી જો મિત્રો, હવે કાચમાં એટલે આ જો દેખાય તમને. જો આ ગાડીમાં બાપે કોઈ દી ડીઝલ નહોતું ભરાયું, ડીઝલ વગર જ ગાડી હાલી. જો આવું તો જો ભગવાનનો ઉપર હાથ હોય ને તો જ બને, નકર બને જ નહીં. જો કે ગાડીને હજી અહીંયા રાખી દીધી આપણે, આ બધું પેક કરીને જો અંદર રાખી દીધી છે કાચમાં. જોઈ લો, સજ્જાનગીરી બાપુ મહાવીરી આશ્રમ, GJE 5777 number ગાડીને. જો ગાડીને લઈ આવ્યો. જો મિત્રો, આમાં ગાડી જે ડીઝલ વગર આપણે હાલતી, ડીઝલ જ કોઈ દી ભરાવેલ નહોતું. બાપુની ગાડી ફ્યાટ કે ફીજો કઈ કહેવાય એ મને ખબર નથી હરખી. આના અંદર જો નાખેલી છે. હાલો તો અહીંયા દર્શન કરી લીધા જગ્યાના. શ્રદ્ધાગીરી બાપુની જગ્યાએ વ્યા હતા આપે. એથી પહેલાં આપણે ગયા હતા કુંભારિયા, લખીગર દાદાના દર્શન કીધા. જગ્યાએ જોરદાર મિત્રો, કોઈ આજુબાજુ હોય તો એકવાર મુલાકાત લેજો અવશ્ય. અને મિત્રો, આ જગ્યાએ આવવું હોય તો આપણે અંજારથી વીડીની જે સીમમાં આવે, સમજી લો અહીંયા કાકરીના ભેડી આવે વધારે, એટલે અંજારથી લગભગ 7થી 8 કિલોમીટર હશે આ જગ્યા, સત્યનગીરી બાપુની આશ્રમ. કુંભારી આવતા હો તો વચ્ચે આવી જાય. કુંભારિયાથી પાછું અંજાર સાઈડ આવવાનું આપણે, જો અંજારથી આવીએ તો. એટલે અંજારથી 7-8 કિલોમીટરના અંતરે વચ્ચે આવેલી છે. મતલબ કોઈ નવા હોય તો મળે એમ નથી, પણ અહીંના કોઈ સ્થાનિક હોય જૂના તો એને લગભગ ખબર જ હશે, એટલે પૂછી લેવાનું. આ બાજુ ટ્રેન જાય, માલગાડી છે. જો માલગાડી છે. બાવલા જાવું હે? હાલો મિત્રો, હવે નીકળી, હવે ક્યાં જાવું મને ખબર નથી, કેમ કે આજે આપણે શિવજીભાઈને આવતા હતા સવો ભુવને, તો આપણને મોકો મળી ગયો ભેરો આવવાનો. કેમ કે આ જગ્યા મેં પોતે અમે લગભગ અહીંયા રહીએ કચ્છમાં તો મેં પહેલી વાર જોઈ. કચ્છમાં રહેતા હશે ને તો કંઈ ખબર હશે, પણ મતલબ બહારના કોઈ આપણા વ્યુઅર હોય તો. એટલે આ જગ્યા આપણે આજ પહેલી વાર જોઈએ. કેવો લાગ્યો આપણો બ્લોગ એકવાર કમેન્ટ કરીને કહેજો.
સિણાઈ 5 કિલોમીટર થાય.
હે?
અહીંયાથી સિણાઈ 5 કિલોમીટર.
હા. જો અહીંયા બોર્ડ મારે લે, સિણાઈ અહીંયાથી 5 કિલોમીટર થાય, સિણાઈ ગામ. તો મિત્રો, વાગી ગયા એ 4 ને આપણે મહાદેવગીરી બાપુથી, મહાદેવગીરી બાપુ શું આપણે લખીગઢ દાદાના ધૂણેથી આવી ગયા આપણે. કેમ કે મહાદેવગઢ બાપુ તો આપણે પદ્ધરે એટલે યાદ ઈ જ આવી ગયા, કેમ કે ધૂણો એનો ઉમાય. પહેલાં જે લખીગઢ દાદાનો ધૂણો પદ્ધરે ને એ પહેલાં આપણે કુંભારિયા ગામ હતો પહેલાં, એટલે શું યાદ ઈ જ આવી ગયું. તો હલો હવે આપણે છાંટવાની દવા અત્યારે ટમાટેમાં. દવા કદાચ આજ જો માણસ હશે કોઈ એકાદો તો છાંટવી, અને કાલ સવારમાં. ને ટ્રેક્ટરમાં જો પંપ જોડાવી લીધો આપે.
આ પેલા ટાંકી શું વહેલી તો ને એમને પડ્યું ને ધોઈ નાખી. હમણાં કીધું ની દવા નથી છાંટી આપે, તો આ ટાંકી એમાં નાખી દીધી, ધોઈ નાખી આપણે પહેલાં ટાંકી અને પંપ તો જોડાવી દીધો ટ્રેક્ટરમાં. અને કદાચ તમને પહેલાં વિડીયો આપણે લખીગર દાદાના ધૂણાનો આવશે, બીજો પછી આપણે આવશે કેવા શું નામ હતું, સંધ્યાગીરી બાપુ, શું નામ? હા, એ જ હતું લગભગ આપણે સંધ્યાગીરી બાપુનો. એ વળી તમને બીજા દિવસે જોવા મળશે, કેમ કે બધો વિડીયો ભેગો નહીં આવે. તો હાલો પહેલાં આપણે દવા છાંટી લઈએ અત્યારે. હાલો તો પહેલાં મોટર ચાલુ કરી લઈએ આપણે, અને પછી પહેલાં ટાંકી ધોઈ લઈએ, ને પછી આપણે જો ટાઈમ જડે તો દવા છાંટશું, જો કોઈ આવશે એકાદો માણસ તો, નકર પછી કાલ હવાર. હાલો પહેલાં ધોઈ તો લઈએ, પછી શું થાય. જો પાણી મોટર દે લાઈન લુગડા ધોવાઈ જશે ને.
લુગડા તો આમાં ધોઈ લે પછી દઈ.
આહા. ચલો તો પહેલાં એક પ્રેશર મારી દઈ. તો મિત્રો આપણે વિજય આવી ગયો એટલે દવા આપણે ચાલુ કરી નાખી, એટલે દવા નાખી દીધી અંદર આપણે. લાઈન વીખવાનું ચાલુ કરી નાખ્યું. કે થશે અડધો કલાક પોણો કલાક ટમાટેમાં એક હાથ મારી દેશું. કારું મચ્છર દેખાય અમુક અમુક, કારું મચ્છર ને ધોરું મચ્છર ને, એટલે આપણે ઇથિયોન નાખી અને સ્પ્રાઇટ પાવડર નાખ્યો. હવે થોડુંક સાગરિકા હતું પડ્યું હતું એ આપણે નાખી દીધું, અને એક ફંગીસાઇડ આપણે સાપ પાવડર. જવા દે થોડુંક આગળ હજી, ખોલ હજી થોડીક, ખોલ હજી.
પપ્પા અને મમ્મી ને જો અહીંયા દવા છાંટે ટમાટેમાં. શેની દવા હે પપ્પા? ખડની હે?
ના, દવા આપણે સફેદ માખી અને કારું અંદરમાં મચ્છર હતો, હમણાં ઝાકર આવે ને બહુ, એટલે તું જરાક બોલી દે, મારો અવાજ સંભળાતો નહીં હરખો.
હા, હા,
અને ફૂગની એ ભેગી
સફેદ માખી,
કારું મચ્છર
કારું મચ્છર ને ફૂગની.
એની અંદર કે.
અરે આ અમુક અમુક કયો આ કારું મચ્છર ને અને ડ્રીપની લાઈનમાં છે ધોરું. અને હમણાં પપ્પાની દવા છાંટતા જાય. બે બે ઓર લે.
બે ઓવરમાં સટાણી, હજી આખામાં બાકી, હજી આમ ચાલુ જ કીધી. અને ભવ્યાંશ ને ક્રિયા ને બાપાની આયા ગયા તા રત્નાર. ઓરે જો જો પપ્પા હવે બીજી ઉથલ લઈને આયા.
મચ્છર યાર થોડુંક આવી ગયો વધારે.
દવા સાતે તા ઝપાટો થાય.
પેલો જા ફેરે.
હા.